નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છે અસાઇનમેન્ટ 2026 દ્વિતીય પરીક્ષા માટે ધોરણ 9 વિષય ગુજરાતીમાં આજે આપણે વિભાગ બીનું ચેપ્ટર નંબર 15નો વિડીયો લઈને આવી ગયા છે. બે પ્રશ્નો તમારે જે છે એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 3-4 વાક્યમાં જે તમારે ઉત્તર છે ને એ આજે આપણે જોવાના છીએ, બરાબર? તો એકદમ આવડી જાય એવા બંને ક્વેશ્ચન છે અને શોર્ટ ક્વેશ્ચન છે, એટલે કંઈ વાંધો નથી. આપણે એના માટે આખો એક અલગ વિડીયો જ બનાવી દીધો છે. બે ક્વેશ્ચન માટે પણ આખો એક આપણે અલગ વિડીયો બનાવ્યો છે. નકર આપણી ગણતરી હતી કે ત્રણ ચેપ્ટરના એક વિડીયો બનાવી દઈએ, પરંતુ તમને ખબર ના પડે પછી જલ્દી ઉતાવળમાં, એના માટે જ આપણે અલગ વિડીયો આખો બનાવ્યો છે ચેપ્ટર નંબર 15નો, બરાબર? તો ચાલો અહીં આપણે ચેપ્ટર નંબર 15નો હવે ટાઈમ બગાડ્યા વગર ચેપ્ટર નંબર 15નો 3-4 વાક્યમાં જે ઉત્તર છે એનું આપણે જોઈ લઈએ સોલ્યુશન. તો અહીં ક્વેશ્ચન તમારે પહેલો ક્વેશ્ચન આ પ્રકારે રહેશે. માતાની આંખોમાંથી કવિ શું પ્રાપ્ત કરવા કહે છે? માતાની આંખોથી કવિ શું પ્રાપ્ત કરે છે? તો એ ઉત્તર રહેશે, આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા પ્રકાશ પાથરે છે. આથી પૃથ્વી પર સૌને સૂર્યની ગરમીનો અને ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે. તેમજ ટમટમતા તારાઓનું સૌંદર્ય જોવા મળે છે. પરંતુ કવિ તો માતાની વાત્સલ્યપૂર્ણ આંખોથી જ સૂર્ય, ચંદ્ર અને તારાઓ એ ત્રિવેણી ઉષ્મા, શીતળતા અને સૌંદર્ય પ્રાપ્ત કરે છે, બરાબર? તો આ ખાસ કરીને જોઈ લેજો, આઈએમપી ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, બરાબર?
તો ખાસ કરીને આ પ્રશ્ન તૈયાર કરી દેજો. ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ ક્વેશ્ચન નંબર 2. કવિને માતા પાસેથી શું શું મળે છે? મોસ્ટ આઈએમપી સમજી લેજો પહેલાં. પરીક્ષામાં પૂછાય એની સંભાવના 99.99%, બરાબર? તો ખાસ કરીને જોઈ લેજો. કવિને માતા પાસેથી એની હૂંફાળી ગોદ, બરાબર? સૂતી વખતે માનો સોડ મળે. માની હાજરીમાં મોટી રાહત મળે છે. માના આંખોમાંથી વાત્સલ્ય મળે છે, એટલે કે પ્રેમભાવ મળે છે. માનો પ્રેમાળ સાદ સાંભળવા મળે છે. સાદ એટલે અવાજ. માનો પ્રેમાળ અવાજ સાંભળવા મળે છે. માના આલિંગન પ્રેમનો સ્પર્શક મળે છે. જોડણીમાં પૂછાય છે તમારે અહીંયા આલિંગન, બરાબર? માના આલિંગન પ્રેમનો સ્પર્શક મળે છે, સ્પર્શ મળે છે. એના પર માની હેતની હેલી સતત વરસે છે.
માની શીતળ છાયા અને હુંફાળી માયા મળે છે. શીતળતા છાયડ અને હુંફાળી માયા, બરાબર? તો આ તમારે યાદ રાખવાનું રહેશે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ કરીને તૈયાર કરી લેજો. તો આટલી સુધી રાખીએ છીએ વિડીયો. વિડીયો કેવો લાગ્યો નીચે એક સારી કમેન્ટ કરી દો, જેથી અમને આગળ નવા વિડીયો બનાવવામાં પણ ઉત્સાહ આવે, બરાબર? વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને પણ નવા વિડીયો આવે તો નોટિફિકેશન જલ્દીથી મળી જાય અને સૌપ્રથમ તમે વિડીયો જોઈ શકો. તો ચાલો, આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. આવજો, મળીએ નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.